બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં પૂર પરિસ્થિતિ બાદ હાલત હજુ પણ ગંભીર છે. સુઈગામ તાલુકાના અનેક ગામમાં દસ દિવસ બાદ પાણી ભરાયેલા છે. સાંસદ ગેનીબેન ઠાકોરે તંત્રને સરકાર પર આક્રોશ વ્યક્ત કર્યો. તેમનું કહેવું છે કે અમુક યોજનાઓ લોકોને હેરાન કરવા માટે બનાવવામાં આવી છે. કાયમી નિકાલ માટે તળાવ યોજના પર આજે ચર્ચા થઈ. વરસાદી પાણીના કારણે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે. અનેક પશુધનના મોત થયા છે અને ખેડૂતોને ઘાસચારો મળતો નથી. સરકાર પાસે માંગણી કરવા છતાં સંતોષકારક જવાબ નથી મળી રહ્યો.
વર્તમાન સમયની અંદર સુઈગામ કે આ તાલુકાઓમાં ભારે વરસાદના કારણે જે ખેડૂતોને અને ત્યાંના સ્થાનિક લોકોને, પશુપાલકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. મુખ્યમંત્રી આવ્યા ત્યારે ખૂબ લોકોને આશા અપેક્ષા હતી કે કંઈક સરકાર માવતર છે અને સારું ચૂકવણું કરશે અને મદદ કરશે, પણ એ બધી આશા ઠગારી નીવડી. માત્ર પરિવારમાં સાત આઠ જણા રહેતા હોય અને બે જણાને જ કેશ ડોલ, એ પણ મનરેગાના રૂલ્સ પ્રમાણે બસો કે ત્રણસો, પ્રાઇવેટ તમે મજૂરીએ જો તો પણ રોજના પાંચસો રૂપિયા મળે છે. એટલે ત્યાંના જે ગરીબોની કેશ ડોલની અંદર મસ્કરી સરકારે કરી. હજારોની સંખ્યામાં ત્યાં પશુધન છે, એને ઘાસચારાની કે વ્યવસ્થા જે કરવી જોઈએ એ હજી આજ સુધી જે પ્રમાણમાં એમની ડિમાન્ડ છે એ પ્રમાણે નથી થઈ. ખેડૂતોને જમીન ધોવાણની ચૂકવણા માટેની હાય કે નાય એના જ રૂલ્સ આજે સાત કે આઠ દાડા થયા, પણ હજી સુધી એના જે જાહેર કરવા જોઈએ અને મદદ કરવી જોઈએ એ ના થઈ. આ પણ એક વાસ્તવિકતા છે.